વડોદરા શહેરમાં વાહનોની સંખ્યા દિન પ્રતિદિન વધી રહી છે, જેના કારણે ટ્રાફિકનું ભારણ પણ રાજમાર્ગો પર વધી રહ્યું છે. પાલિકા તંત્ર અને ટ્રાફિક પોલીસ પાસે ટ્રાફિકના નિયમન રાખવાનું પૂરતું આયોજન નથી. ટ્રાફિક પોલીસ માત્ર દંડ ઉઘરાવી વધુ નિયમમાં આવી જશે તેવું માની રહી છે, પણ પાલિકા તંત્ર અને ટ્રાફિક પોલીસ દ્વારા શહેરના માર્ગ પર ટ્રાફિકનું સુચારુ નિયમન થઈ શકે તેવું આયોજન કરાતું નથી. પોલીસ દ્વારા અકસ્માતની ઘટનામાં ઘટાડો થાય તથા ટ્રાફિકનું સંચાલન યોગ્ય અને સારું રીતે થાય માટે ટ્રાફિક પોલીસ દ્વારા નિયમો બનાવવામાં આવ્યા છે. વાહન ચાલકોને ટ્રાફિક નિયમોનું પાલન કરવા પ્રત્યે જાગૃત કરવા પ્રયત્નોનો અભાવ જણાય છે. બીજી તરફ કેટલાક લોકો દ્વારા ટ્રાફિકના નિયમોનો ભંગ પણ કરવામાં આવતો હોય છે, ત્યારે આ ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરનાર વાહન ચાલકોને ઈ ચલણ ફટકારવામાં આવતા હોય છે, પરંતુ ઘણા ખરા વાહન ચાલકો દ્વારા ઈ ચલણ ભરવામાં આવતા નથી અને એકથી વધારે ઈ ચલણ ભેગા થઈ જતા હોય છે. ત્યારે ટ્રાફિક પોલીસ અને આરટીઓ દ્વારા સંયુક્ત રીતે કામગીરી શરૂ કરવામાં આવે છે. શહેરના અક્ષર ચોક વિસ્તારમાંથી પસાર થતા તમામ પ્રકારના વાહન ચાલકોને પોલીસ દ્વારા સ્થળ પર રોકી તેમના બાકી ઈ ચલણની વસૂલાત સ્થળ પર જ કરવામાં આવી હતી. દંડ ભર્યા વગર તેમના વાહનોને છોડવામાં આવી રહ્યા છે, જેને લઈને વાહન ચાલકોમાં ફફડાટ ફેલાયો છે. અત્રે ઉલ્લેખનીય છે કે તાજેતરમાં જ પોલીસ કમિશનર દ્વારા બાકી ઈ ચલણ મામલે કાર્યવાહી કરવા માટેના સંકેત આપ્યા હતા, ત્યારે તેમના હુકમને પગલે બાકી ઈ ચલણ ધારણ કર્યું કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. શહેરની અંદર ખરેખર ટ્રાફિક નિયમો માટે લોકોને જાગૃત કરવામાં આવે, પૂરતા આયોજનો થાય તે જરૂરી છે. બાકી પોલીસ હંમેશની જેમ દંડ ઉઘરાવતી રહેશે અને ટ્રાફિકની સમસ્યા જેસે તે જ રહેશે.